કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિડીયોને તોડી મરોડીને રજૂ કરનાર બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અમદાવાદ સાયબર ક્રાઇમે ઝડપ્યા છે, જે બાબતે સાયબર ક્રાઇમ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યું છે.
ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વિડીયો જે સભા હતી તેલંગાનામાં, એક જાહેર સભામાં જે વિડીયો આપ્યો હતો એનું જ એડિટેડ વર્ઝન છે.
આ બંને આરોપીનું નામ શું છે ને એનું બેકગ્રાઉન્ડ શું છે?
એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના. અને બંને જણ રાજ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.
સર, એમના આ વિડીયો પોસ્ટ કરવા પાછળનો આશય પ્રાથમિક પૂછપરછમાં શું જણાવે છે? રાજકીય કોઈ ફાયદો લેવા માટેથી કે શું શું જણાવે?
એમને જે પોસ્ટ કર્યો છે એમને ઇરેસ્પોન્સિબલી આની હકીકત ચેક કર્યા વગર અને ઓરિજિનલ વિડીયો જોયા વગર પોસ્ટ કર્યો છે, એટલે એ દરમિયાન ડિરેક્શનમાં અમે અત્યારે તપાસ કરી રહ્યા છે.
સર, આ વિડીયો એડિટેડ છે, એની કોઈ ખરાઈ થઈ છે એફએસએલમાં કે કોઈ જગ્યાએ?
આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વિડીયો એડિટેડ છે એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ જે પાર્ટી છે એમને જાહેર કર્યું છે. ઓરિજિનલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનું એડિટેડ વર્ઝન પણ આ લોકોએ જે પોસ્ટ કર્યો છે મળ્યો છે. અત્યારે આપણે બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે એફએસએલમાં મોકલવાના છે, જેમાં વિડીયોની હકીકત અને વિડીયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છે.
અત્યાર સુધીમાં ટોટલ કેટલી ફરિયાદો આ આ કેસને સંલગ્ન થઈ હશે આપના ધ્યાન મુજબ?
ઓકે, ચલો, હિન્દી.
આ કેસમાં આપણે આ કાલે રાતે એક ફરિયાદ નોંધાઈ છે અને પરમ દિવસે દિલ્હી પોલીસમાં પણ એક નોંધાઈ છે. બાકી આગળ આપણે જોઈ રહ્યા છે.
ઓકે.
હિન્દી. એક મિનિટ.
પેલું સર, વિડીયોની ખરાઈવાળું કહો ને, તો પ્રાથમિક દ્રષ્ટિએ બંને વિડીયો મેચ કરી અને ચેક કર્યું તો પ્રાથમિક દ્રષ્ટિએ જ લાગે છે કે એડિટેડ છે એવી હિન્દી હવે.
તો મોબાઈલ નીચે કેમેરા.
Okay, roll roll Hindi. Sir, दो आरोपियों को अरेस्ट किया है, कौन है आरोपी और कहां से अरेस्ट कर, क्या I P C कलम के तहत गुना दाखिल किया?
Ahmedabad city cyber crime branch अपने सोशल मीडिया सेल के अंदर सर्वेलेंस के दौरान एक वीडियो Viral हो रहा था, जिसके आगे की तपास करते हुए ये पता चला कि दो फेसबुक प्रोफाइल होल्डर, मेनली एक सतीश वंसोला करके है और एक राकेश बारिया करके है, उन्होंने फेसबुक प्रोफाइल से माननीय केंद्रीय मंत्री गृह मंत्री का जो सभा का वीडियो है उसे एडिट करके एडिटेड वीडियो अपने सोशल मीडिया हैंडल के थ्रू पोस्ट किया और उसे Viral किया है। उसके अनुसंधान साइबर क्राइम पुलिस स्टेशन में कल कल एक एफ I R नोंधाई है, one fifty three one A, five zero five, four sixty nine और वन सेवेंटी वन जी और I T act के हेठળ ये फरियाद नोंधाई है और ये दो आरोपी की धरपकड़ करने में आई है।
सर, कंटेंट क्या है?
સાયબર ક્રાઇમ ડીસીપી લવીના સિંહ અત્યારે આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે આ બંને વિડીયો છે એ આ એકાઉન્ટ ઉપરથી પોસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં આ બંને વ્યક્તિઓ દ્વારા એને પોસ્ટ કરી અને Viral કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એ વિડીયો એડિટ કરવામાં આવ્યો છે, એ એડિટ આ બંને દ્વારા કરવામાં આવ્યો છે કે કેમ એની તપાસ હજી ચાલી રહી છે.